નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને ગાયત્રી મંત્ર વિશે જણાવીશું. આ ગાયત્રી મંત્રનું ચૈત્રી નવરાત્રીમાં ગાયત્રી મંત્રનું મહત્વ કેમ વધારે છે, તો આ ગાયત્રી મંત્ર ખરેખર શું છે? ગાયત્રી મંત્ર ખરેખર ચમત્કારી છે. મિત્રો, આવા ઘણા પ્રશ્નો ગાયત્રી મંત્રના તમારા મનમાં વારંવાર ઉદ્ભવતા હશે, તો આજે આ ગાયત્રી મંત્ર તમામ રહસ્યમય વાતો જણાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. ચૈત્રી નવરાત્રી આવી રહી છે. ઘણા મિત્રો ચૈત્રી નવરાત્રીમાં ગાયત્રી અનુષ્ઠાન કરતા હોય છે. 9 દિવસમાં 24,000 ગાયત્રી મંત્ર કરવાના હોય છે. રોજની 27 માળા કરવાની હોય છે. સૌ પ્રથમ તો ગાયત્રી મંત્રનો અર્થ સમજી લઈશું, એટલે એનું મહત્વ આપોઆપ સમજાઈ જશે. કોઈ પણ મંત્રમાં પહેલો અક્ષર ઓમ આવે છે. ઓમનો ઉચ્ચાર કરવાથી નાભીમાં આવેલા સૂર્યના મણિપુર ચક્રમાંથી નાદબ્રહ્મ બહાર આવે છે. ઓમનો ઉચ્ચાર કરવાથી તમે જે પણ મંત્ર એની સાથે બોલો છો એ અવાજના મોજાં સીધા દિવ્ય ચેતના તરફ આગળ વધે છે. તમે ખાલી નમઃ શિવાય બોલો તો એ શબ્દોનો માત્ર શિવને નમસ્કાર કરું છું એટલો જ અર્થ થાય, પરંતુ આગળ ઓમ બોલો તો એ મંત્ર બની જાય અને એ મંત્ર બ્રહ્માંડમાં સીધો દિવ્ય ચેતનાને સ્પર્શ કરે. દરેક મંત્રની સાથે ઓમ જોડાય તો જ એના આંદોલનો બ્રહ્માંડમાં દિવ્ય ચેતના તરફ આગળ વધે. ઓમ એ મંત્રરૂપી ટ્રેનનું એન્જિન છે જે મંત્રને બ્રહ્માંડમાં ઉપર લઈ જાય છે. ગાયત્રી મંત્રના પહેલા ત્રણ શબ્દો ભૂર્ભુવઃ સ્વઃ છે. બ્રહ્માંડમાં 7 ઉર્ધ્વલોકની વાત કરી છે. આ 7 ઉર્ધ્વલોકમાં સૌથી પ્રથમ ત્રણ લોક એ ભૂર્ભુવઃ અને સ્વઃ છે. જગતના મોટાભાગના જીવો મૃત્યુ પછી આ ત્રણ લોક સુધી જ ગતિ કરતા હોય છે. ત્રીજા લોકથી ઉપરના સાતમા લોક સુધીની યાત્રા કરવા માટે કુંડલીની જાગૃત હોવી જોઈએ અને એ અનાહત ચક્ર અને એનાથી ઉપરના ચક્રો સુધી જવી જોઈએ. 7 લોક આપણા 7 ચક્રો સાથે જ સીધે સીધા જોડાયેલા છે. ધ્યાનમાં બેસીને તમે જેટલા ચક્ર સુધી પહોંચી શકો અને તમારા જેટલા ચક્રો ખુલી જાય એટલા લોકમાં જવાનો તમને અધિકાર મળે. તમે ધ્યાનમાં જો ત્રીજા ચક્ર મણિપુર ચક્ર સુધી જઈ શકતા હો તો મૃત્યુ પછી ત્રીજા લોક સુધી આરામથી જઈ શકો છો. મોટાભાગના મૂઢ જીવો પહેલા બીજા ચક્રમાં જ રમે છે, જે ચક્રોમાં માત્ર ધન, સંપત્તિ, કામ, વાસના અને ખાવા પીવાનું જ લક્ષ્ય રહેતું હોય છે. શરૂઆતના આ બે ચક્રો માત્ર માયાના છે. ત્રીજું ચક્ર સત્તાનું અને અધિકારનું છે. પ્રથમ ત્રણ લોક એ બ્રહ્માંડના શરૂઆતના ત્રણ પગથિયાં છે. ગાયત્રી મંત્રમાં આ ત્રણ પગથિયાંથી ઉપર જવાની વાત છે. ગાયત્રી મંત્રનો સીધો સાદો ભાવાર્થ એટલો જ છે કે સમગ્ર બ્રહ્માંડમાં એટલે કે સાતે લોકમાં પ્રકાશ અને ઉર્જા આપનારા એ પવિત્ર સૂર્યના દિવ્ય પ્રકાશનું અમે ધ્યાન ધરીએ છીએ કે જે અમારી બુદ્ધિને જાગૃત કરે.
અમને માર્ગદર્શન આપે, અમારો હાથ પકડી અમારી ઉર્ધ્વગતિ કરે. જોવાની ખૂબી એ છે કે ગાયત્રી મંત્ર માત્ર આધ્યાત્મિક પ્રગતિ નથી કરાવતો, પરંતુ એ માનવીના હૃદયમાં પેદા થતી તમામ ઈચ્છાઓની પૂર્તિ પણ કરે છે. કોઈ પણ વસ્તુ આ મંત્રથી અશક્ય નથી. ગાયત્રી મંત્ર કામધેનુ છે, જે માંગો તે મળે છે. આપણા શાસ્ત્રોમાં ગુરુકુળની વાત લખેલી છે. એ સમયે વિદ્યાર્થીઓ ભણવા માટે ગુરુકુળમાં જતા. આ ગુરુકુળમાં તમામ વિદ્યાર્થીઓ માટે ગાયત્રી મંત્ર ફરજિયાત રહેતો. સતત ગાયત્રી મંત્ર કરવાથી મગજ એકદમ પાવરફુલ થાય છે, યાદશક્તિ તીવ્ર બને છે, વ્યક્તિ મેધાવી બને છે. ગાયત્રી મંત્રની વિશેષતા એ છે કે ભોગો તો મળે જ, કારણ કે આ બ્રહ્માંડ આખું જગદંબાની માયાથી વ્યાપ્ત છે, પરંતુ સાથે સાથે અંદરથી આધ્યાત્મિકતા પણ પ્રગટે છે. એટલે ભોગોથી પહેલાં તૃપ્તિ થાય છે અને પછી ધીમે ધીમે અરુચિ થાય છે. જેમ જેમ ઉપર તમારી ગતિ થાય તેમ તેમ નીચેની વસ્તુઓ નાની અને નાની થતી જાય છે. તમારો દ્રષ્ટિકોણ વિશાળ બનતો જાય એટલે કેટલીક બાબતો જેની તમે જે ઈચ્છા કરી હતી તે ક્ષુલ્લક બનતી જાય. જ્ઞાન પ્રગટે એટલે અજ્ઞાન દૂર થાય. ગાયત્રી મંત્ર કોઈ ધર્મનો મંત્ર નથી. આપણે હિન્દુઓ વધારે પડતા શ્રદ્ધાળુ છીએ અને વ્યક્તિ પૂજક પણ છીએ. આપણે નદીને પણ માતા કહીએ છીએ, એટલે જો નદીની મૂર્તિ બનાવી મંદિર બનાવીએ તો એનો અર્થ એવો નથી કે નદી એ હિન્દુઓની દેવી છે. પાણીને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી. એવી જ રીતે સૂર્યની આ દિવ્ય પ્રકાશ શક્તિનું નામ ઋષિઓએ ગાયત્રી આપ્યું. ગાયત્રીનો મતલબ જેનું ગાન કરવાથી તરી જવાય. પૃથ્વી ઉપરનો કોઈ પણ જીવ પછી તે ગમે તે ધર્મનો હોય સૂર્યનું ધ્યાન કરી શકે છે, સૂર્યનો આભાર માની શકે છે, સૂર્યને પ્રાર્થના કરી શકે છે, સૂર્ય પાસેથી પ્રકાશ અને માર્ગદર્શન માગી શકે છે. સૂર્યથી જ આપનું જીવન છે. આખા વિશ્વમાં વ્યાપેલું પ્રાણતત્વ માત્ર સૂર્ય જ આપે છે. ગાયત્રી મંત્ર આપણી અંદર દીવા પ્રગટાવે છે, એટલે આપણે શું કરવું એની અંતઃપ્રેરણા થવા લાગે છે. ભવિષ્યમાં જે થવાનું હોય એની અગાઉથી સ્ફુરણા થવા લાગે છે. વાકસિદ્ધિ મળે છે. જે બોલાઈ જાય તે સાચું પડે છે. ભવિષ્યમાં બનનારી ઘટનાને અગાઉથી જાણી શકાય છે. શરીરના તમામ કોષો નવપલ્લવિત થાય છે, એટલે તમામ રોગો દૂર થાય છે. ગીતામાં જે સ્થિતપ્રજ્ઞની વાત કરી છે એ સ્થિતપ્રજ્ઞતા હૃદયમાં પ્રગટવા લાગે છે, એટલે આપણી આજુબાજુ બનતા બનાવોથી આપણે ડિસ્ટર્બ થતા નથી. એક ઘટનાક્રમ તરીકે સ્વીકારી લઈએ છીએ. આ પ્રત્યક્ષ અનુભવ છે. ગાયત્રી મંત્રથી ચક્રો ધીમે ધીમે ખુલવા લાગે છે અને જેમ જેમ ઉપરના ચક્રો ખુલતા જાય તેમ તેમ મૃત્યુ પછી આપણી ગતિ પણ ચોથા, પાંચમા અને છઠ્ઠા લોક સુધીની થતી જાય છે.
જ્યાં સુધી પૃથ્વી ઉપર છીએ ત્યાં સુધી ગાયત્રી મંત્ર સારા ભોગો પણ આપે છે. ગાયત્રી મંત્ર બ્રહ્માંડની પ્રાર્થના છે. ગાયત્રી મંત્ર દ્વારા આપણે યુનિવર્સ પાસે, બ્રહ્માંડ પાસે માર્ગદર્શન માગીએ છીએ. સૂર્ય એ પ્રત્યક્ષ નારાયણ છે. મંજુસરના મુક્તલાલ મહારાજે જીવનમાં ખૂબ જ ગાયત્રી મંત્ર કરેલા. એમણે યોજેલા એક ભોજન સમારંભમાં ઘી ખૂટી ગયું તો પાણી ભરેલા બે ડબ્બા ઘીના ડબ્બામાં રૂપાંતર કરેલા અને ભક્તોને જમાડેલા. આ મંત્રનો વિદેશની લેબોરેટરીમાં ટેસ્ટ પણ થયેલો છે. એના આંદોલનોથી પડદા ઉપર ચોક્કસ આકૃતિઓ રચાતી વૈજ્ઞાનિકોએ નોંધી હતી. આ મંત્રથી સૂર્યનારાયણની પ્રાણશક્તિ આપણા શરીરમાં આવે છે. સૂક્ષ્મ જગતમાં ગયેલા કેટલાક દિવ્ય આત્માઓ પણ સૂક્ષ્મ શરીરે ગાયત્રી મંત્ર કરતા હોય છે, જેથી એમના પાપકર્મોનો ક્ષય થાય છે. જેટલું લખાય એટલું ઓછું છે. શ્રી ગોપીનાથ કવિએ પોતાના પુસ્તકમાં સૂર્યશક્તિના ચમત્કારો વિશે ઘણું લખેલું છે. તેઓ શ્રી અનેક સિદ્ધ પુરુષોને મળેલા હતા. ગાયત્રી અનુષ્ઠાન 9 દિવસનું હોય છે. રોજ 27 માળા કરવાની હોય છે. મોટાભાગની માળા સવારના ભાગમાં જ પતાવી દેવી. સવારના 5થી 11 સુધીનો સમય શ્રેષ્ઠ ગણાય. બાકી રહેલી થોડીક માળાઓ તમે સાંજે સંધ્યાકાળે પણ કરી શકો. જ્યાં સુધી માળા ચાલે ત્યાં સુધી ગાયના ઘીનો દીવો ચાલુ રાખવો. 9 દિવસ સુધી ત્રાંબાના લોટામાં જળ ભરી રાખવું. મંત્ર મોટેથી બોલવા કરતાં મનમાં બોલવો વધારે સારો. જો કે શરૂઆતમાં મોટેથી બોલી શકો છો, પરંતુ મંત્ર એકદમ યાદ રહી જાય પછી મનમાં જ બોલવાની પ્રેક્ટિસ કરવી. દરેક વ્યક્તિ અને દરેક સ્ત્રી પુરુષ કરી શકે છે. તમારી શ્રદ્ધા અને ભાવના જ મુખ્ય છે. આવાહન અને વિસર્જનના મંત્રો ના આવડતા હોય તો ચિંતા નહીં કરવાની. માનસિક રીતે પ્રાર્થના કરી માળા ચાલુ કરી શકો. પ્રાર્થનામાં ઘણી તાકાત છે. જે મિત્રોને ગાયત્રી મંત્ર બિલકુલ ન ફાવે તે લોકો ગાયત્રી ચાલીસાના રોજના 12 પાઠ 9 દિવસ સુધી કરી શકે છે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.